આજે પૂર્વ કચ્છ અંજારમાં પોલીસ દ્વારા તેરા તુજકોર્પણ કાર્યક્રમ અંતર્ગત રોટરી ભવન ખાતે ફરિયાદી પોતાના ગયેલા રૂપિયા સાત લાખ તથા વિવિધ મોબાઈલ કુલ નું આવ્યા

થોડા દિવસો પહેલા જે સાંજના સમયમાં મેં એક વિસ્તારમાં એક સાત લાખની લૂંટનો બનાવ બનેલો હતો આ લૂંટનો બનાવ અંજાર પોલીસ સ્ટેશનની આખી ટીમ દ્વારા તરત જ ડિટેક કરવામાં આવ્યો અને જેટલું મુદ્દામાલ હતું સો ને સો ટકા મુદ્દામાલ સાત લાખ જેટલું રિકોર્ડ કરવામાં આવ્યું એ મુદ્દામાલનું આજે સોંપવાનો પ્રોગ્રામ આજે અંદર પોલીસ સ્ટેશન સાથે રાખવામાં આવેલ હતું જેમાં જે ફરિયાદી હતા બોપરના એમને મુદ્દામાલ પરત સોંપવામાં આવેલ છે અને એની સાથે સાથે જે લોકો જે લોકોના મોબાઈલ જોવાતા હોય એવા લોકો જે પોલીસમાં ફરિયાદ કરતા હોય એમની જે એક પોર્ટલ હોય સી આઈઆર પોર્ટલ એ પોર્ટલ હેઠળ જે ટ્રેકિંગની કામગીરી ચાલતી હોય એવા પોર્ટલથી રિકવર કરેલ લગભગ ત્રીસ જેટલા મોબાઈલ પણ જે છે આજે મૂળ જે માલિકો હતા એમના પરત સોંપવામાં આવેલ છે અને છેલ્લા છ મહિના અંતર્ગત અઢીસોથી વધારે જે એવા મોબાઈલ હતા એ મોબાઈલ મૂળ માલિકોને અંજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પરત સોંપવામાં આવે છે જેટલું જે જે અલગ અલગ મુદ્દામાલ હતું એ મુદ્દામાલનું આજે જે તેરા પૂછપુક અર્પણ કાર્યક્રમ અંતર્ગત જેટલા પણ ભોગ બનારો હતા એ ભોગ બનનારો અને આજે મુદ્દામાલ પરત સોંપવામાં આવે છે અને આ કાર્યક્રમમાં અંજારના ધારાસભ્યશ્રી અંજાર નગરપાલિકાના પ્રમુખશ્રી તથા વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં જે છે આજે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો છે ટોટલ આજે ત્રીસ જેટલા મોબાઈલ પરત આપ્યો છે અને જે રૂપનો મુદ્દામાલ હતો એ મુદ્દામાલ સાત લાખ હતું અને ટોટલ મલાવીને લગભગ સાડા બાર લાખ જેટલો મુદ્દામાલ આજે પરત કરવામાં આવે છે